આગામી લોકસભાની સામાન્ય ચૂંટણીના પડઘમ વાગી રહ્યા છે ત્યારે ગાંધીનગર સંસદીય મત વિસ્તારમાં ચૂંટણી કામગીરીની પૂર્વ તૈયારી સંદર્ભે ગાંધીનગર જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર મેહુલ દવેએ તમામ નોડલ અધિકારીઓની કામગીરીની સમીક્ષા કરી. જિલ્લા કલેક્ટર મેહુલ દવેએ સમીક્ષા બેઠકમાં ઉપસ્થિત તમામ નોડલ અધિકારીઓને ચૂંટણી સંદર્ભે પ્રોએક્ટિવ અભિગમ સાથે કામગીરી કરવા માર્ગદર્શન આપ્યું અને શાંતિપૂર્ણ માહોલમાં ચૂંટણી પ્રક્રિયા સંપન્ન થાય તે માટે સજ્જતા કેળવવા સૌને અનુરોધ પણ કર્યો. આ સમીક્ષા બેઠકમાં નાયબ ચૂંટણી અધિકારી પાર્થ કોટડિયાએ જણાવ્યું કે ચૂંટણી પ્રક્રિયા સાથે સંકળાયેલા તમામ અધિકારી, કર્મચારી અને અન્ય લોકોને ચૂંટણીની કામગીરી દરમિયાન સ્વાસ્થ્ય સંબંધી કોઈ સમસ્યા ઊભી થાય તો આવા કર્મયોગીને સ્વાસ્થ્યની વિના મૂલ્યે સંભાળ લેવામાં આવશે. પીએમજેએવાય અંતર્ગત વિનામૂલ્યે સારવાર મળી રહે તે માટે એપોલો હોસ્પિટલને નક્કી કરવામાં આવી છે.